નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
છોટાઉદેપુર જિલ્લામાં ચોરોનો તકરાટ યથાવત, આદિવાસી યુવક પર કર્યો હુમલો. છોટાઉદેપુર જિલ્લામાં છેલ્લા ઘણા દિવસોથી ચોરીઓ થવાના છૂટાછવાયા કેસો બની રહ્યા છે અને અલગ અલગ ગામડાઓને ટાર્ગેટ બનાવ્યા છે. આ બોડેલી તાલુકાના ગેડિયા ગામે સમી સાંજે લગભગ રાત્રિના 9 કલાકે ચાર ચોરો આવ્યા હતા, જેમાં એ ચોરોને એક યુવક જોઈ જતા આમને સામને થઈ ગયા હતા, જેમાં ચોરો યુવકને પાર્યું હથિયાર મારી અને હાથમાં ગંભીર ઈજાઓ પહોંચાડી હતી અને ત્યારબાદ ચોરો ભાગી જવામાં સફળ રહ્યા હતા. ગામમાં રહીશોને જાણ થતાં 108 બોલાવી અને ભોગ બનનાર યુવકને બોડેલી સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. છોટાઉદેપુર જિલ્લામાં ચોર પોલીસનો ખેલ યથાવત છે. થોડા દિવસો પહેલા જ જિલ્લામાં પોલીસ વડા દ્વારા જિલ્લાની પ્રજાને જણાવવામાં આવ્યું હતું કે મધ્યપ્રદેશ ગુજરાતની બોર્ડરો સીલ કરવામાં આવી રહી છે, કોઈએ ગભરાવાની જરૂર નથી. ત્યારે આ ચોરો આવે છે ક્યાંથી? આવા અનેક સવાલો જિલ્લાની પ્રજાને સતાવી રહ્યા છે. જ્યારે આ ઘટના બનતા ગ્રામ્ય વિસ્તારોમાં ફફડાટ ફેલાયો છે. અહેવાલ આરિફ ખત્રી, પાવી જેતપુર.
હા, શું બનાવ બન્યો? કયા ગામના છો? શું બનાવ?
ગેડિયા ગામના. એવ્યા પેશાબ કરવા નીકળ્યા ને તો આમ એક ચોર આવીને ઝટકો મૂકીને નાહી ગયા. હાથોમાં મૂકી, વાંગડીઓમાં બેસી ગયા ને એટલે વાંગડીમાં જ વાગી ગયું. એટલે પછી બૂમ પાડી એટલે અમે અમુને આવતે આવતે મૂકીને નાહી ગયા એમ ભીત કરૈયાની બાજુમાં જ. પછી બધા લોકો આવી ગયા પણ નાહી છૂટા, આમ શેરી ઉતરી પડ્યા.
કેટલા લોકો હતા એવું કંઈ?
એક જ જણ હતો, દાંતેડી લીધેલા, મારીને નાહી ગયા. સામેવાળા એક જ જણ જોયો. પછી એવી આ બૂમ પાડી એટલે બધું આખું ગામ લોકો તૂટીને પડ્યું. બધે તપાસ કરવામાં પણ નહીં જોયા પછી.
આમાં ગામમાં દહેશત હશે, ગામમાં લોકોને ડર લાગતો હશે.
હા, પણ નહીં, બધા આવેલા પણ મહિલા બધે જોયા પણ નહીં મહિલા. પોલીસ આવેલી, રસ્તામાં મળેલી. અમે 108માં આવ્યા ને ત્યાં રસ્તામાં મળેલી.
હાલ તમે 108માં હોસ્પિટલ?
હા, હોસ્પિટલ આવ્યા.
શું નામ તમારું?
દમયંતીબેન કમલેશભાઈ રાઠોડ.
ઓકે.
ઓકે, શું ઘટના બની આખી તમારા સાથે અને કેટલાક લોકો હતા અને તમને ક્યાં ઈજા પહોંચી છે?
ગેડિયા ગામ મારું છે, કમલેશભાઈ રસિકભાઈ રાઠવા. એમાં મેં 9:45 પેશાબ કરવા માટે બહાર નીકળ્યો. એમાં પેલા એક મેં પેશાબ કરતો, ચાર જણા હતા, એમાં એક જણ મને ડાયરેક્ટ ધારિયાનો ઝટકો માર્યો અને ત્રણ જણ ભાગ્યા અને પેલો ઝટકો મારીને તે બી ભાગી ગયો છે. એવું જો અમે જોયું અને કોતાની નીચે કૂદી પડ્યો છે.
આજે ગામની અંદર કેટલાક સમયથી આ રીતનું ચાલી રહ્યું છે?
આ તો ગામમાં તો અમારે આજે 20થી 25 દિવસ આગળનું ચાલે છે બધું. અને 3 જગ્યાએ ગામમાં ચોરી બી થઈ છે. કાયમ આવું ચાલ્યા કરશે. રોજના ઉજાગરા અમારે, રાતે ઊંઘવાનું નહીં રહેતું. 4થી 5 વાગે અમે ઊંઘીએ છીએ.
દિવસે કામકાજ કરતા હશો,
આ દિવસે આખો દિવસ કામકાજ કરવાનું અને રાત્રે ઉજાગરા.
ત્યારે આવો બનાવ બને છે તો હવે તમે પોલીસને શું કહેવા માગશો? શું અપીલ કરો?
પોલીસને અમે બીજું કશું કહેતા નહીં કે અમારે પેટ્રોલિંગમાં રાત્રે 2થી 3 ચક્કર મારી શકે એવું અમે પોલીસને જાણ કરીએ છીએ. બીજું વિનંતી કરતા.
ગામની અંદર હાલ તો હમણાં દહેશતનો માહોલ હશે, લોકો ડરી રહ્યા હશે, તો
હા હા, ગામમાં આવે છે પણ રોડ પર શકે, ગામની અંદર નહીં પેટ્રોલિંગમાં આવતા.
એટલે ગામની અંદર પેટ્રોલિંગ થાય સારી રીતે એવી માંગ છે.
હા, સારી રીતે એ અમારી માંગ છે.
આમ જે રીતે તમે હાથ વચ્ચે કરી દીધો પારી મારીને.
આ ઊંચો હાથ કરવા ગયો મેં, એમાં બચી ગયો તો નાળમાં ડાયરેક્ટ ઝટકો નાખતો તો મેં બેસી ગયો અને આ ઊંચો હાથ કર્યો એટલે ઊંચા હાથમાં ઝટકો વાગી ગયો છે મારો.
તમે જ્યારે પેશાબ કરવા માટે બહાર નીકળ્યા એટલામાં હુમલો થયો કે ત્યાર પછી તમે કંઈ જોયું હતું, એમની સાથે કંઈ વાતચીત કરી?
ના, પેશાબ કરતો ને પાછળથી ડાયરેક્ટ ઝટકો નાખ્યો મને.
અચ્છા.
હા.
તમારી સાથે કંઈ એમની સાથે કંઈ જીભાજોડ થઈ કે આમ પકડવામાં કે એવું કંઈ થયું?
ના, એ તો મેં ખાલી બેટરીને એક લાકડી હતી, મેં એમ પકડવા ગયો પણ હા પેલો ડાયરેક્ટ ઝટકો નાખી દીધો, કઈથી મારથી પકડાય.
બરાબર. ઓકે.
પછી લાકડી મારી છૂટી ગઈ ને બેટરી છૂટી ગઈ. હા, અહીં ખૂન જ ચાલુ થઈ ગયું એટલે મેં આમ હાથ પકડી લીધો અને બૂમ કરી એટલે ગામ લોકો તૂટીને પડ્યા. એવું બન્યું.
ઓકે.